જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા નવા બ્લોગમાં. તો આપણે દૂધ અને ઘીમાં હોય એટલે ગાય ઓછી પડે, એટલા માટે નવી ઓળકી લઈ આવ્યા છે. લાવ્યા નથી, પપ્પાના ઘરેથી આવી છે. તો આપણે આંગણે કઈ લીલડી ઓળકી નહોતી, એટલા માટે છે ને લીલડી ઓળકી છે આ. તો લીલડી ઓળકી છે, કાન કાળા છે, સારે આસળ કાળા છે. ઘણીવાર લીલડી ઓળકીને આસળ કાળા હોય, કાન કાળા હોય, પણ પૂંછડી ધોળી હોય. પણ આને પૂંછડીને બધું કાળું છે, પગે સારે કાળા છે, એટલે ઓરિજિનલ આપણી લીલડી ઓળકી છે. ને ઊંચું ઉપાડીને જોવે છે કે હું ક્યાં આવી ગઈ છું એમ, મારા જેવું કોઈ દેખાતું નથી એમ કહે છે. બસ બસ બસ, એમ કે ધ્યાન રાખજો, અજાણ્યું લાગશે.
લાંબી છે બોલે, એટલું તો ખબર ન પડી ભાઈ. બોલ, આ કેમ લીધે લાગ્યા? હાલ બાય.
આ
હા, આપણે ખલવી નાખી ભાઈ. ઘંટલો નહીં.
સવારના પોરમાં જો ગાયોનું બધું કામ થઈ ગયું છે અને આપણે નવી ગાય લાવ્યા છે, એ જો ઊભી છે સામે, અને એનું નામ છે મીરા. અને અત્યારમાં આપણી મીરા જો જાય છે નિશાળે.
હેલો, આને જવું છે.
હે પૂર્વા જો જેમાં યુનિફોર્મ પહેરાવે, પછી ઠેલો લેવરાવે ને આખરે ઘરે વૈયા છે. ક્યાં જાવું?
નિહાળે જવું કે?
આય સીધ જાવું.
નિહાળે જવું.
બોલ તો જા દઉં, નકર ઘેર મૂકી જો.
ઘેરે મૂકી દો. હાલો, ઘેરે મૂકી દો. ક્યાં જવું છે બોલ તો.
ક્યાં જાવું?
નિહાળે ભણવા હતા.
ભણવા જાવું. તો પૂર્વા તો ખાલી નિશાળના ગેટ સુધી જાય, પછી અંદર કદાચ નહીં જાય, વયા આવે ન્યાલી પાછી. હું ભણી લીધી. ખાલી અત્યારમાં કવર આવે ને તૈયાર થાય ને આપણી ગાયોને જો બધાને ખાઈ પીવા માંડી શરૂ કરી દીધું. પાણી પી લીધા છે, ખાણ ખાઈ લીધા છે અને વાહિંદા પાણી એકવાર તો થઈ ગયા છે. શિવ જો તડકે મસ્ત બેઠી છે શાંતિથી. શિવાની હું કરા હે? શિવાનીને રાહત થવા મળી છે. ફોટલા હતા એ બધા ઉખડવા મળ્યા, બેહવા મળ્યા અને હવે ખાવા પીવાનું સતત શરૂ રાખે છે. અને મીરાને જો અહીંયા લઈ લીધી છે. મીરાની જે જગ્યા કરવાની છે ક્યાં બાંધવી કાં મીરા? મીરાને ઘરે રોટલી ડેઈલી ને મારા બાપાને ઘરે હતી ગાય છે, તો એને ત્યાં મારા બા રોજ એને રોટલી ચાંદલો કરે, તો આપણે રોટલી આપી દેવું. આપણી સુરભી અત્યારે આપણે બહાર લઈ લીધી છે.
અહીંયા આપણે લાઈન છે ખોદી થઈ છે, બધું બાકી છે, અધૂરું કામ પડ્યું છે. પૂરું કેતી થાય ખબર નહીં. હારવાર કુરિયરનું કામ હોય અને કુરિયરનું કામ કરીએ એટલે બીજા કામમાં ઓછું ધ્યાન દેવાય. રાધા, જયવંત, એ જયવંત, જયવંત ખાવામાં મશગુલ છે, ખાઈ લે છે હવે તો. એની હાટું બધી આપણે ઔષધિ લેવા છે, કાળી જીરીને જે ખાવું પડે. અત્યારમાં તો બકરા સરવા આવી ગયા છે અને વાળ કાઢ નાખીને તો હવે ખબર પડે છે કે આપણે ક્યાં રહી છીએ. નકર તો એવું લાગતું હતું કે આપણે વાડીમાં રહી છીએ, બધાને એવું લાગતું હતું. પણ આ બધું ફરતું ગામ જ છે. અને અહીંયા આપણી ગૌશાળા ને આપણું ઘર છે. ને થોડાક વાડ હતી ને ત્યાં સુધી એવું લાગતું હતું કે અમે વાડીમાં રહી છીએ, પણ વાડીમાં નથી, વાડી ગામની વચ્ચે છે. કા રાધા? અને આપણી કંકુ બધા કંઈ બતાવતા નથી, તો કંકુને આવો પૂરેપૂરું ઉતારી ગઈ છે. તો ટૂંક સમયમાં કંકુની ડિલિવરી આવવાની છે, એટલે કંકુને આપણે ઓલા ઢાળિયામાં ફેરવી લેવું. તો બહુ ટૂંક સમયમાં આપણી કંકુ વયાવાની છે, તો કંકુનું સતત આપણે ધ્યાન દેવું પડશે, કારણ કે કંકુને તે કંકુ આપણે ગયા વખતે તો વયાણેલી લેવા હતા, પણ આપણને માહિતી ન હોય ને એના માલિકે કીધેલું છે કે તમારે વયાણમાં એને ધ્યાન રાખવું પડશે, એટલા માટે આપણે કંકુનું ધ્યાન રાખવું પડશે. કાં કંકુ ખાતી પીતી નથી, આજ ઓછું ખાય છે. ખાધું? હે ડાયો ડાયો છે હો ભાઈ. જયંત એવું લાગતું હતું કે આવ્યો તો અહીં ધોડતો ને તો એમ લાગતું તોફાન કરશે ને હું થાહે, પણ બહુ ડાયો છે, શાંત પડી ગયો છે એકદમ. ખજૂર પાક તો આપણે રાત્રે બનાવ્યો હતો, તો રાતે ઈ બની ગયો, પછી મોડું થઈ ગયું એટલા માટે મેથી પાક અત્યારે બનાવવાનું છે. તો મેથી પાક માટે આપણે જો લઈ લીધું છે ગાયનું ઘી અને આમાં ગુંદર તળી લીધો છે, આ ડ્રાયફ્રૂટ શેકી લીધા ગાયના ઘીમાં અને ટોપરું ખમણી નાખ્યું છે, આ મેથીનો પાવડર છે, આ ઘઉંનો કરકરો લોટ છે, એ બદામની કતરણ છે અને પીપળું મૂળ, ધોળા તીખા અને હોઠ, અને આમાં આપણે લઈ લીધું છે ગોળ. તો આપણે બધા લાડુ બનાવીને જેટલા બને એટલા જલ્દી આપણે કુરિયર કરી દેવાના છે. પેલા છે ને આપણે ગાયનું ઘી લઈ લઈ લોટ શેકવા માટે. આપણું ગાયનું ઘી ગરમ થાય પછી આપણે આમાં ઘઉંનો કરકરો લોટ શેકવાનો છે.
કેમ આટો બાટો મારવા આવતો હતો?
લોટ શેકાઈ જાય પછી આપણે ગોળ, ટોપરું ને બધું ડ્રાયફ્રૂટ નાખશું.
અત્યાર સુધી આવી છે નવી રીતે.
પેલા લોટ જ શેકવો ને ઈ જ તે મહત્વનું. પછી આપણે મેથીનો પાવડર શેકી નાખશું હારવાર.
હલવી જાય.
ઠલવાય નહીં, બધો ન ઠલવાય એમ. તમે હલાવો, અંદર મિક્સ કરો ઘીમાં.
બસ બસ, ઉભા રહ્યો.
કેમ પણ તવી તો મોટો છે ને મસ્તીનો.
મોટો છે પણ ફાવે થોડોક, હજી ડાયરેક્ટ ફાવી ન જાય, ક્યારે વાપરો ન હોય ને. હા, આ વખતે છે ને આપણે ફૂલ ઘી નાખી અને શેકવાનો છે, કારણ કે દર વખતે લાડુ વાળીને તો ઘી છે ને નીકળી જાય.
લાલ ન થઈ જાય.
આ વખતે લાડુ નથી વાળવાના, પતિકા પડવા છે, એટલે ઘી બધું સુહાઈ જાય.
ગળ એવો લાગે છે ને, ગળ નાખી દેવાનો હવે.
તમે રસોઈયા બની જાઓ પછી એક અહીંયા હાવ રોડને કાંઠે ફરસાણની દુકાન નાખી દેવી. એમાં
આ અમારી દુકાન
ફરસાણ તો હું આવું આ દુકાન જ કહેવાય ને, આ બધા મગાવે એને એથી પૂરું પોખતું નથી.
મગાવે. હા, અમે કેટલું પૂરું પાડીએ
આ બધું હાથે બનાવે ને તો જ બને. કા
તો જ થાય.
6 કિલો ગોળ લીધો તો થઈ રહ્યો.
બસ થોડું
મેથી છે એટલે ગોળ વધારે હોય ચાલે.
હા, તો આપણે જો લોટ અને મેથી બધું શેકાઈ ગયું છે, ઘી પણ મસ્ત અલગ થઈ ગયું છે અને એકદમ મસ્ત સ્વાદ આવે છે.
તે સાચી તો
અત્યારે સુગંધ એવી આવે છે ને તેની વાત ન કરવા.
આમ જોઈ રીતે ગીર ગા પાસે આવે.
પ્રાઇસ 1 કિલોના 2500 રૂપિયા. પેલા
લે,
હા હા હા.
પડશે એવું લાગે. એવું છે એટલે તો પડશે.
ડ્રાયફ્રૂટ, ટોપરું અને ગરમ મસાલો નાખી દીધો ને હવે આપણે ગુંદર મિક્સ કરી દઈ, જેમાં આપણે દેશી ગુંદર છે, સફેદ ગુંદર છે, બે ગુંદર છે.
હા, કહીએ નાખો એ.
આપણો મેથી પાક બનીને મસ્ત તૈયાર થઈ ગયો છે ને તૈયાર થઈ ગયો છે ખબર કઈએ પડે કે આપણું ઘી જે છે ને અંદરની બધું જો શેકાઈને ઉપર આવી ગયું છે. તો આપણે મેથી પાક બપોરે બનાવ્યો હતો, પછી ગરમ હતો એટલે ઠરવા દીધો. ઠરવા દઈને આપણે બધા જો પેકિંગ કિલોના કરી લીધા છે. આ બોટલમાં 500 ગ્રામના પેકિંગ છે. આમાં આપણું ઘી છે ગાયનું અને આમાં બધો આપણો ખજૂર પાક છે. તો જે કોઈના ઓર્ડર હતા ને એ અત્યારે આપણે બધા પેક કરી દીધા અને જે કોઈ થોડુંક ઓર્ડરમાં બાકી રહી ગયું છે એને ફરી પાછા આપણે બનાવી અને મોકલી આપશું. તો જે કોઈને લેવો હોય આપણે સ્ક્રીન ઉપર નંબર આવે છે તો મગાવે. જેમ જેમ બનતો જાય એમ એમ આપણે પોગાડતા જવું. ડાયરેક્ટ તરત તો નહીં મોકલાવીએ, કે થોડીક વાર લાગશે, પણ આપણે આપ મોકલાવતા રહેવું એમ.